ફુલવડી. મિત્રો, અલગ અલગ ઘણા પ્રકારના નામ છે આ વસ્તુના. કોઈ આને Methi na gota કહે છે, કોઈ ફુલવડા કહે છે. અમારે ત્યાં આ એક અલગ રીતે બનતી યુનિક વસ્તુ છે.
હવે આપણે આ ક્રશ કરી છે ને ચણાની દાળ, એ છે. પછી આ 2 ચમચી રવો આપણો, આ છે ચણાનો લોટ, આ છે ધાણા જીરું પાવડર, આ છે મેથી. આ બધું મિક્સ થઈ ગયું છે આપણું એમનો.
હવે સુગંધ આવી, પરફેક્ટ હિંગની સુગંધ આવે છે. અને પલાળેલી દાળ નાખેલી હોવાથી આમાં જરા પણ તેલ રહેતું નથી. તારો શું કરો છો?
આ નવી રેસીપીની તૈયારી. આ છે ચણાની દાળ, એને આ 3 કલાક પહેલાં પલાળી હતી.
હા હા.
હવે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું.
હમ
અડધી વાટકી હતી ચણાની દાળ,
હમ
ફરે એટલા પૂરતું 2 ચમચી પાણી એડ કરશું, ક્રશ થઈને એટલા પૂરતું. આ થઈ ગયું છે ક્રશ.
હમ આવી ફાઇન પેસ્ટ કરવાની છે, બરાબર ને? તમે વ્યુઅર્સને કહો તો ખરી, પછી વ્યુઅર્સ કહે છે તમે બોલ બોલ કરો છો.
ના, આવું જ કરો.
ઓકે
આવી રીતના ક્રશ કરી નાખવાનું છે એકદમ.
ઓકે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, ઉંમર અને ઊંચાઈ એકવાર વધે ને પછી ક્યારેય ઘટે નહીં, અને વિશ્વાસને લાગણી એકવાર ઘટે પછી ક્યારેય ન વધે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે ફુલવડી. ફુલવડી મિત્રો, અલગ અલગ ઘણા પ્રકારના નામ છે આ વસ્તુના. કોઈ આને Methi na gota કહે છે, કોઈ ફુલવડા કહે છે. અને ફુલવડી ગુજરાતમાં તમે જાઓ એટલે અમદાવાદમાં ઓલા ગાંઠિયા આવે છે જાડા, એને પણ ફુલવડી કહેવામાં આવે છે. પણ અમારે ત્યાં આ એક અલગ રીતે બનતી યુનિક વસ્તુ છે. આજે એની રેસીપી શેર કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી, જેનું નામ છે ફુલવડી. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો તમે?
આ છે ફુલવડી. ઠંડી પણ ખવાય ને ગરમ પણ ખવાય.
ચોમાસું ચાલુ થઈ ગયું છે ને હજી સુધી તમે એક વખત ફુલવડી નથી બતાવી.
હા,
એવું થોડું ચાલે? બતાવી દો એમાં શું વસ્તુ જોશે.
આ છે રવો છે ઝીણો 2 ચમચી. પછી આ છે 1 બાઉલ ચણાનો લોટ, મીઠું, અધકચરા તીખા, પછી આ ખાવાનો સોડા, હિંગ, ધાણા જીરું, મરચું, આખા ધાણા, તીખા મરચાં, પછી આદુની કતરણ, પછી છે કોથમીર, ને આ છે આપણે ઓલી દાળ પલાળીને પીસીને રફ, એ છે આ, ને આ છે મેથી.
હમ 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 બરોબર.
આટલી વસ્તુ જોશે આપણી.
હમ
આ ભજીયાનું બેટર તૈયાર કરી લેશું આપણે. હવે આપણે આ ક્રશ કરી છે ને ચણાની દાળ, એ છે.
હમ
આટલું થીક બનાવવાનું છે એનું. પછી આ 2 ચમચી રવો આપણો, આ છે ચણાનો લોટ. આ બધું મેં ચાળીને તૈયાર રાખ્યું હતું એટલે ઝડપથી થાય એમ. આ છે સ્વાદ અનુસાર મીઠું.
હમ
પછી આ હિંગ, હિંગ થોડીક આગળ પડતી રાખવાની છે આમાં.
હમ
આપણે 2 નાની ચમચી લીધી છે. આ છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું પાવડર.
આદુ, લીલા મરચાં અને કાળા મરી, આ ત્રણેય વસ્તુ આપણે લીધી છે એટલે લાલ મરચું જરાક જ લીધું છે.
આ છે મરી. મરીનો અને આદુનો ટેસ્ટ આમાં વધારે સરસ આવે, એટલે ગમતો હોય ને તો એ પ્રમાણે થોડાક વ્યવસ્થિત નાખવા એમ. મરચાં એવા ઝીણા સુધારવાના છે. આ છે આખા ધાણા, આ છે મેથી અને આ છે કોથમીર.
તમે બતાવી ત્યારે તો ઇન્ગ્રીડિયન્ટમાં કોરી કોરી હતી, અત્યારે કેમ ભીની ભીની છે?
એ પાછી 2-3 પાણીએ ધોઈ અને રાખી છે, એટલે આ જો એવી રીતના નાખી મેં.
હમ
હવે આ બધું
ધોઈને જ લેવાની. અત્યારે ચોમાસું છે ને એટલે માટીનો ભાગ આવે.
હા, 2-3 પાણી વ્યવસ્થિત ધોવી પડે. ભાજી છે બધી. પેલા એમનેમ જ આ બધું મિક્સ કરી લેશું આપણે, પછી જરૂરિયાત પૂરતું પાણી આમાં એડ કરશું.
બરોબર.
એટલે આપણું આ બનાવવાનું છે થીક, થોડુંક ઢીલું નથી બનાવવાનું.
હમ હમ
એટલે આ બધું મિક્સ થઈ ગયું છે આપણું એમનેમ.
હમ હમ
આ પાણી વગર જ મિક્સ કર્યું છે. હવે આ છે ખાવાના સોડા, બહુ નહીં જોઈએ આમાં, એટલે પીંચો.
બરોબર. પિંચ ઓફ.
આ છે પાણી. પાણી જો આટલું 2 જ ચમચી.
હમ સુકન પૂરતું.
ઢીલું થઈ જાય તો ભજીયામાં મજા નહીં આવે. અને છે ને આપણે 10 મિનિટ હવે રેસ્ટ આપશું, એટલે આપણું આ બેટર એકદમ સેટ થઈ જાય.
બરોબર.
પછી ભજીયા પાડશું.
10 મિનિટ રાહ જોવરાવશો હજી એમ ને?
10 મિનિટ પછી ઉતારશું. 10 મિનિટ થઈ ગઈ છે.
હમ
જો આટલું થીક રાખવાનું છે.
ઓલમોસ્ટ જે આપણે ચણાની દાળ પલાળેલી હતી ને એનું જે પેસ્ટ હતી ને એમાં જ બધું આવી ગયું છે. ખાલી માથે 2 ચમચી જ પાણી નાખ્યું છે.
તો જ કડક થાય ને ભજીયા. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ભજીયા પાડશું એમાં.
હમ
આ રીતે નાના નાના પાડવાના રહેશે આ ભજીયા, બહુ મોટી સાઈઝ નહીં.
હમ
એમાં સમય એટલે એડ કરવાના છે.
એકદમ ક્યુટ લાગે છે,
ખાવાની બહુ મજા આવે.
એટલે તો આને ફૂલ લવડી કહીએ છે. ફૂલ અને વડી, ફૂલ જેવી વડી.
પણ એ મેથી વડી કે ને.
એ તો બહાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા.
મીડિયમ ગેસ રાખ્યો છે, આપણું તેલ આવી ગયું છે ને એટલે.
હમ ઘડપણમાં વાળનો કલર બદલે છતાં પણ લખણ ન બદલે લાખા, આવી કંઈક કહેવત છે.
હમ
હવે સુગંધ આવી, પરફેક્ટ હિંગની સુગંધ આવે છે એકદમ, સાથે મેથીની સુગંધ આવે છે, હિંગની સુગંધ આવે છે.
હમ
અને આને આપણે કેવા રાખવાના પારું?
અને લાઇટ બ્રાઉન કરવાના છે. એટલે
બ્રાઉન કરવાના છે ને? ઓકે.
હજી 2-3 મિનિટ થવા દેવા પડશે. જો હજી એકદમ નથી થયા કડક.
અમારે કાઠિયાવાડમાં તો અત્યારે ઝરમરિયો ઝરમરિયો શ્રાવણ જામ્યો છે અને એમાં આવા ભજીયા મળી જાય, ખૂબ મજા આવે.
આવા કરવાના છે આપણા ભજીયા, તો ખાવાની મજા આવશે વધારે.
વાહ. અને પલાળેલી દાળ નાખેલી હોવાથી આમાં જરા પણ તેલ રહેતું નથી, એ આનો પ્લસ પોઈન્ટ છે. ઓલા ફુલવડામાં જે તેલ રહે છે એ આમાં નથી રહેતું.
તૈયાર છે આપણી વડી.
વાહ, રેડી છે આપણા ભજીયા. અને હવે મારાથી તો રહેવાતું નથી, કારણ કે સુગંધ એકદમ આવે છે. આ લઈ લીધી છે ચટણી, ત્રણ પ્રકારની ચટણી સર્વ કરી છે સાથે પારુએ આપણને. રાજકોટ ફેમસ ગ્રીન ચટણી, રેડ ચટણી અને આ છે ખજૂરની ચટણી. આ ત્રણેય ચટણી લઈ લીધી છે. આ ફુલવડી છે ને મારા બાળપણથી માંડી અને જુવાની સુધી અત્યાર સુધી આ મારી સાથી છે. આના અમે સાક્ષી છીએ અને ખૂબ મજા કરી છે આની. આને તોડવાની કંઈ જરૂર હોતી નથી, એનું કારણ છે આને લીધી પણ આ ચટણી આવે ને એના માટે આને તોડી. એકદમ મજા આવી જાય, જેની કોઈ સીમા જ ન હોય.
કેવી એમ.
અને તમને એક ટ્રીક બતાવું, બે કટકા કરવાની જરૂર નથી, આને આમ દબાવવાની, આવી રીતે ચટણીમાં ડીપ કરી આમ ખાઈ લઈ. બહુ ખાધી છે આને. એક યુનિક રેસીપી છે, તમને ખૂબ મજા આવશે. અને જો તમને ગમે ને તો તમે બનાવજો અને વધુમાં વધુ લોકો સુધી આને શેર કરજો. આ વીડિયો માટે અમે ઘણી મહેનત કરીએ છીએ, તમારા માટે નવી નવી રેસીપી લઈ આવીએ છીએ. ઓછામાં ઓછા 3-4 કલાક શૂટિંગ થાય છે. તો એક પરિવાર તરીકે તમને રિક્વેસ્ટ છે કે વધુમાં વધુ જો તમને રેસીપી ગમે ને તો આને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા સંબંધોને પૈસાની જરૂર નથી હોતી, પણ સંબંધોને માત્ર તમારા જેવા મિત્રોના સમયની જરૂર હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી જી, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.